ભાડભૂતના માચી સમાજે આપ્યું કલેક્ટરને આવેદન. હજારો અસરગ્રસ્ત માછીમાર પરિવારોની અવગણના કરીને તે જ જમીનો કચ્છ ગાંધીધામની બે કંપનીને ફાળવણી કરી દેવાની એકતરફી હકારાત્મક કાર્યવાહી થઈ રહેલી છે. તેનાથી નારાજ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ તરફથી ભાડભૂત બેરેજ સામે સ્થગિત કરેલું આંદોલન શરૂ કર્યું છે અને જ્યાં સુધી અસરગ્રસ્ત માછીમાર સમાજ માટે આલિયા બેટની જમીનોની ફાળવણી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે. નર્મદા નદીની સેન્ચ્યુરીમાં માછીમારોના બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ વિસ્તાર પર ચાલી રહેલા ભાડભૂત બેરેજના કામથી માછીમારોને રોજગારીનું મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તે નુકસાન અટકાવવું જરૂરી છે અને માછીમારોને થઈ રહેલા નુકસાનની ભરપાઈ કરવી જરૂરી છે, જેથી કરીને નર્મદા નદીની એસ્ચ્યુરીમાં માછલીઓના બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગવાળા વિસ્તારમાં ચાલી રહેલું ભાડભૂત બેરેજનું કામ અટકાવી બંધ કરવું જરૂરી થઈ ગયું છે. જો કામ બંધ કરવામાં નહીં આવે તો તે માટે હજારો માછીમાર પરિવારોને ભીખ માંગવાનો વારો આવે તેમ છે, જેને લઈને આજરોજ માછીમાર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલ ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 4 તારીખે ગુરુવારના રોજ ભાડભૂત તથા ભરૂચ જિલ્લાના માછીમાર સમાજના આગેવાન તથા લોકો આવેદનપત્ર માટે ભેગા થયા છે. અને આવેદનનું મુખ્ય કારણ એ છે કે જે અત્યારે 2થી 3 મહિનાની અંદર જે આલિયાબેટ ખાતે 9250 એકર જમીન અને બીજી 900 એકર, 9250 જે એશિયન સોલ્ટ કંપની અને બીજી જે 900 એકર નિર્વાણ સોલ્ટ કરીને કંપની છે, એને જે સરકાર તરફથી ફાળવી દેવામાં આવેલી છે એ રદ કરાવવા માટે ખાસ તો અહીંયા આવેદનપત્ર માટે આવ્યા છે કલેક્ટર સાહેબને. અને બીજી વાત એવી છે કે 2019માં જ્યારે માછીમાર સમાજનું 2017થી આંદોલન ચાલી રહ્યું છે અને ત્યારે 2019ની અંદર સરકાર સાથે વાટાઘાટો થઈને આ જે આલિયાબેટની જમીન ઉપર આપણે જે માછીમાર સમાજના લોકોને તળાવ તથા ઝીંગા ઉછેર તથા અન્ય એક્વાકલ્ચર માટે જમીન આપવા માટે વાત થઈ અને એના આધારે જે આંદોલન આપણે થોડા નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું એ આજે સરકાર માછીમાર સમાજ જોડે દગો કરી રહી છે એવું લાગી રહ્યું છે. એનું કારણ છે કે આટલા વર્ષોથી જે લડાઈ ચાલુ છે એને માછીમાર સમાજ પણ લીઝ પર જ જમીન માંગે છે. જે 15,000 કુટુંબોનો જે સવાલ છે એ પણ લીઝ પર જ અમુક જમીન માંગે છે અને એનાથી 10થી 15 ગણી જમીન જે બિઝનેસમેન છે, જે બે જ માત્ર કંપનીને 10,000 એકર જમીન આપી દેવામાં છે એ બદલ એ માછીમાર સમાજ વિરોધ દર્શાવે છે. અને આ આગામી ધોરણોમાં જો આ લીઝ નહીં રદ કરવામાં આવે તો પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.